નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં કુદરતનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. દુનિયાના બે અલગ અલગ ખૂણામાં ત્યારે પ્રકૃતિએ પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવ્યું છે. એક બાજુ ભૂકંપે તબાહી મચાવી છે તો બીજી બાજુ ભૂસ્ખલનને કારણે અસંખ્ય લોકોના મૃત્યુ પામ્યા છે. ભૂકંપને અનેક ઇમારતો ધરાશય થઈ ગઈ છે, જ્યારે ભૂસ્ખલનને કારણે આખું ગામ જ તબાહ થઈ ગયું છે. ત્યારે વાત કરીએ તો અફઘાનિસ્તાનથી લઈને સુદાન સુધી કુદરતનો ખેર જોવા મળી રહ્યો છે, જેમાં અફઘાનિસ્તાનમાં ભૂકંપ એક હજારથી વધુ લોકોના જીવ લીધા છે, જ્યારે સુદાનમાં ત્યારે મિત્રો ભૂસ્ખલનને કારણે એક હજારથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અફઘાનિસ્તાન અને સુદાનમાં આવેલા આ બે આફતો અત્યાર સુધીમાં કુલ બે હજાર ત્યારે સોથી વધુ લોકોના મોત થયા છે. ત્યારે વધુ વાત કરીએ તો અફઘાનિસ્તાનના પૂર્વ ભાગમાં કાબુલ નજીક છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, જ્યારે સુદાનના દાફુર ક્ષેત્રમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલનને કારણે આખું ગામ જ જમીનદોસ્ત થઈ ગયું છે. આફતને માત્ર જાનમાલનું નુકસાન જ નથી કર્યું, પરંતુ જે વિસ્તારોમાં પહેલથી સંકટગ્રસ્ત હતા ત્યાં માનવીય સંકટ વધુ ઊંડાણ બતાવ્યું છે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.